ઓગણત્રીસ જૂનથી બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, જે ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે. આ વખતે લોકસભાની ચૂંટણીને કારણે પ્રવાસનો સમયગાળો સાઠ દિવસને બદલે પિસ્તાલીસ દિવસનો રાખ્યો છે. યાત્રા પર જનારા શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે. નવી સિવિલમાં મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે, જે જૂના ટ્રોમા સેન્ટરના ગ્રાઉન્ડ ફ્લોર પર નવથી બાર કલાક સુધી ચાલશે. આજે પહેલો દિવસ છે એટલે મોટી સંખ્યામાં લોકો ફિટનેસ પ્રમાણપત્ર લેવા માટે આવ્યા હતા. જો કે આવતીકાલે રવિવારની રજા છે અને બાદમાં સોમવારથી શુક્રવાર રાબેતા મુજબ આ કામગીરી ચાલુ રહેશે. બાબા બર્ફીલા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે નવી સિવિલમાં મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે, જેમાં તેર વર્ષની નાની વયના બાળકો, પંચોતેર વર્ષથી મોટી વયના વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ અને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મૂકનારા હાર્ટ પેશન્ટનું મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપશે નહીં. લાંબી લાઇન ટાળવા આ વખતે પણ નવી સિવિલ ટોકન સિસ્ટમ રખાઈ છે. એક દિવસમાં પાંચસો ટોકન અપાશે. અત્રે ઉલ્લેખનીય છે કે દર વખતે surat સહિત દક્ષિણ ગુજરાતમાંથી હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે અમરનાથ જતા હોય છે.
સિવિલ હોસ્પિટલમાં અ, અહીંયા ઓલ્ડ ટ્રોમા સેન્ટરમાં અમરનાથ યાત્રીઓના ફિટનેસના સર્ટિફિકેટ માટેના કેમ્પનું આયોજન કરવામાં આજ રોજથી કરવામાં આવેલ છે. શ્રાઇન બોર્ડની જે ગાઈડલાઈન છે તે મુજબ તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. છ મેડિકલ ઓફિસર્સ, બે આરડીડી, વિભાગીય નાયબ નિયામક શ્રી કચેરીમાંથી બે મેડિકલ ઓફિસર મંગાવ્યા છે. એ ઉપરાંત અ, અમારા મેડિસિનના બી એસઆર છે, એમડી ડોક્ટર છે, લેબોરેટરી ટેકનિશિયન, ઇસીજી ટેકનિશિયન સહિતની તમામ સુવિધાઓ અહીંયા રાખવામાં આવી છે, જેથી એક છત નીચે તમામ પ્રકારના જે ફિટનેસના ક્રાઇટેરિયા છે તે ફૂલફિલ થઈ શકે અને યાત્રીઓને અલગ અલગ ઓપીડીમાં જવું ના પડે, એક જ સ્થળેથી બધું થઈ જાય એ પ્રકારની અ, સુવિધા ઊભી કરવામાં આવી છે. એ લોકોને જે રીતે અમરનાથમાં હાઈ અલ્ટિટ્યુડ હોય, જે ઊંચાઈ પર હોય, તો એના માટે થઈને એની જે ફિટનેસના ક્રાઇટેરિયા છે તે ફૂલફિલ કરવા માટેનું ખાસ ફિટનેસ આપવાનું હોય છે, જેથી કરીને હાઈટ પર જાય તો એમને કોઈ તકલીફ ના પડે.
Doctor Laxman Tehliyani, medical officer, નવી સિવિલ હોસ્પિટલ surat ખાતે ફરજ બજાવું છું.
સર, કઈ પ્રકારની ગાઈડલાઈન છે યાત્રીઓ માટે અમારા?
હા, શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડના અ, જે ગાઈડલાઈન છે, દર વર્ષની જેમ આ વખતે પણ ગાઈડલાઈન છે, કારણ કે ત્યાં અ, શ્રી અમરનાથજીની યાત્રા માટે ચઢાણ પર ઉપર હાઈટ પર જવાનું હોય છે, એટલે એક ગાઈડલાઈન માટે જેને મળવા પાત્ર છે, ફિટનેસ આપવા પાત્ર છે, એ પ્રમાણે જ આપી શકાય. એમાં તેર વર્ષથી નીચેના બાળકો ને નહીં આપી શકાય અને સિત્તેર વર્ષથી ઉપરની ઉંમરના વડીલોને ના આપી શકાય. એટલે તેર થી સિત્તેર વર્ષ સુધીની ઉંમર હોય અને પ્રેગ્નન્સી જેના છ અઠવાડિયાથી વધારે પ્રેગ્નન્સી હોય એને આપણે ફિટનેસ આપી નથી શકતા. અને સાથે હાર્ટના પેશન્ટો જેને સર્જરી કરાયેલી હોય, એન્જિયોપ્લાસ્ટી, સ્ટેન્ટ મુકાયેલા હોય અથવા કે બાયપાસ સર્જરી કરેલી હોય, એમને ફિટનેસ આપવાની ના પાડેલી છે. એ સિવાયના બાકીના દર્દીઓને જ અહીંયા અમારા ડોક્ટરોને ઇસીજી ટેકની ઇસીજી પણ કરીને જે જે કંઈ ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે એ પ્રમાણે એમને ફિટનેસ આપી રહ્યા છે.
ઓકે.
દર વર્ષે ત્રણથી ચાર હજાર લોકોના રજીસ્ટ્રેશન થતા હોય છે, પણ જે રીતનો ઉત્સાહ જોતા આ વખતે દસ હજારના આંકડો પાર કરી જશે. દર વર્ષે ફેબ્રુઆરીની અંદર આ યાત્રાનું રજીસ્ટ્રેશન અને બે સિવિલના ફિટનેસો ચાલુ થતા હોય છે, પરંતુ આ વર્ષે દોઢ મહિનો લેટ છે. સાઇન બોર્ડ દ્વારા દોઢ મહિનો લેટ કરવામાં આવ્યું છે, જેની અંદર આ વખતે ફિટનેસ અને રજીસ્ટ્રેશન લેટ થયા છે. Because પાછું એવું બન્યું છે કે એક જ દિવસમાં રજીસ્ટ્રેશન અને ફિટનેસની તારીખ સત્તર જ રાખી છે, એટલે આ બે આ ફિટનેસને આધારે જ બેંકની અંદર રજીસ્ટ્રેશન થશે. એટલા માટે લોકો આજે સવારના છ વાગ્યાથી લાઇનમાં ઊભા છે. પણ જો આટલા ધૂપમાં, આટલા તડકાની અંદર, આટલી તકલીફની અંદર પણ ભોલે બાબાની જે એના આસ્થા છે, ઉમંગ છે, કોઈ પણ યાત્રીની અંદર આસ્થા કે ઉમંગ ઓછો વર્તાતો નથી. બધાય ફૂલ જોશની અંદર સવારથી લાઇનની અંદર ઊભા છે અને ભોલે બાબાની યાત્રા માટે જે કાંઈ તકલીફ વેઠવાની છે એ વેઠીને પણ પોતાનું ફિટનેસ કરાવીને બેંકની અંદર રજીસ્ટ્રેશન કરાવવાનું છે.
આ વખતે અમરનાથ યાત્રા માટેનું રજિસ્ટ્રેશન પંદર એપ્રિલને સોમવારથી શરૂ કરવામાં આવી રહ્યું છે. એ જ દિવસથી ચારધામ યાત્રાનું પણ રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવશે. જો કે અમરનાથ યાત્રા માટે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સાથે શ્રદ્ધાળુઓને સરકારી ગાઈડલાઇનનું પાલન કરવાનું ફરજિયાત રહેશે. ચારધામ યાત્રા માટે યાત્રિકોને કોઈ પણ પ્રકારના મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની જરૂર નથી, એવું સ્થાનિક તંત્રે કહ્યું છે. યાત્રા પર જનારી વ્યક્તિના પાસપોર્ટ સાઇઝના ચાર photograph, Aadhaar card, PAN card, voting card, driving licence સહિત કોઈ પણ એક photo I D proof, health certificate ફોર્મની બે નકલ પણ યાત્રીઓએ લાવવાની રહેશે.